પડવાળીયા ખાતે આધાર સુધારણા કાર્યક્રમમાં આધાર કાર્ડ અપડેટ માટે ઓપરેટર દ્વારા મહિલા પાસે 1000 રૂપિયા માંગ્યા હોવાના આક્ષેપ કરાયા છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના પડવાડિયા ગામ ખાતે ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન અંતર્ગત વિવિધ યોજનાના લાભાર્થીઓ માટે કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં આધાર કાર્ડ અપડેટ કરવા માટે ઓપરેટર દ્વારા 1000 રૂપિયા માંગ્યા હોવાના આક્ષેપ એક મહિલાએ કર્યા છે. જે આક્ષેપ બાદ ઓપરેટર દ્વારા આક્ષેપોનું ખંડન કરવામાં આવ્યું હતું અને ઓપરેટર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અમારા દ્વારા કોઈ પણ રૂપિયાની માંગણી કરવામાં આવી ન હતી. ગામના આગેવાન કનુભાઈ વસાવા દ્વારા આધાર કાર્ડ અપડેટ માટે ઓપરેટરે 1000 રૂપિયાની માંગણી કરી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા અને જણાવ્યું હતું કે ગરીબ અને આદિવાસી લોકો પાસે આવા ન જીવા કામ માટે 1-1 હજાર રૂપિયાની માંગણી કરવામાં આવતી હોય છે, જેથી આવા ખુલ્લેઆમ ગરીબ લોકો પાસે રૂપિયાની માંગણી કરતા ઓપરેટરો સામે કાર્યવાહી કરવામાં આવે તેવી તેઓએ માંગ કરી હતી.
હું છું રંજનબેન બકુલભાઈ પઢવાણિયા. તો અહીંયા શાળામાં પ્રોગ્રામ હતો, તો મારા છોકરાઓને લઈને આ અપડેટ કરાવવાનો હતો, તો એ લોકો પૈસા માગે છે 1000 રૂપિયા. તો પૈસા મારા પાસે નહીં એવું કીધું એમને, તો ના થાય એવું કીધું ને હું વિધવા છું.
1000 રૂપિયા માંગ્યા હતા?
હા, પેલા નંબર એ કરાવવાનું, અપડેટ કરાવવાનું.
આમાં?
મોબાઈલમાં આધાર કાર્ડનો.
પછી શું કીધું તમે?
તો મેં કીધું કે મારા પાસે પૈસા નહીં, તે લોકો કે 1000 રૂપિયા જોવે.
તમારું કામ થયું પછી?
પછી આ લોકોએ બોલાચાલી થઈ તારે પછી કીધું તારે થયું.
નામ વસાવા કનુભા જેઠાભાઈ, મારું ગામ પડવાણિયા છે. હું ગામનો આગેવાન છું. આજ રોજ પ્રાથમિક શાળા પડવાણિયા ગામે ધરતી આબા જનજાતિ ગ્રામ ઉત્સવ અભિયાન આદિજાતિ કલ્યાણ વિઝન મિશન સુધી પહોંચાડવા માટે સેવા સેતુ કાર્યક્રમ રાખેલ હતો. એ કાર્યક્રમમાં આધાર કાર્ડ લિંક કરાવવા કે સુધારા વધારા કરવા માટે જે તે એજન્સીએ, ગુજરાત સરકાર હોય કે ભારત સરકાર હોય, એ સરકારે મોકલેલી. ત્યાં આ બેને, રંજનબેને ત્યાં જતા આધાર કાર્ડ લિંક કરાવવા માટે ત્યાંના ઓપરેટરે 1000 રૂપિયાની માગણી કરેલી કે અમારે દંડ ભરવાનો આવે છે. તો મારે એમ કેવું છે કે તમારે દંડ ભરવાનો આવતો હોય તો એટલે એ 1000 રૂપિયાના લીધે 50થી 60 લાભાર્થીઓ અહીંથી 1000 રૂપિયા ન હોવાથી આ લોકો અહીંયાથી સ્થળ છોડીને ઘરે જતા રહેલા છે. મારે એમ કેવું છે કે પ્રધાનમંત્રી મોદી સાહેબની ધરતી આબા જનજાતિ ગ્રામ ઉત્સવ અભિયાન સારો છે, અમે બી મંજૂર કરીએ છીએ, પણ જે નાના કર્મચારીઓ છે અહીંયા લૂંટફાટ કરે છે, આદિવાસી ટ્રાઇબલ વિસ્તારમાં લૂંટે કરે છે, ગરીબ લાભાર્થીઓને લૂંટવાનું કામ કરે છે, બીજું કઈ નથી કરતા. પણ મોદી સાહેબનો પ્રોગ્રામ અમને આનંદદાયક છે, અમને સરસ લાગ્યો, પણ જે નાના કર્મચારીઓ છે, 12 વાગ્યા સુધી તો નાયબ મામલતદાર કે મામલતદાર કોઈ હાજર નથી. ખાલી આરોગ્ય કેન્દ્ર અને આધાર કાર્ડ લિંક કરવા વાળા, એના સિવાય કોઈ અધિકારી ઉપસ્થિત થયા નથી. એટલે આદિવાસી લોકોનો આક્રોશ છે કે આ જે નાના કર્મચારીઓ છે એમને જરા સુધારો વધારો કરો. અમને સરકારથી કોઈ વાંધો નથી, સરકારની યોજના બધી સારી છે, પણ જે કર્મચારીઓ છે તે હજાર હજાર રૂપિયા માગીને મજૂરી 10 રૂપિયા કે 200 રૂપિયા મજૂરી કરીને ખાવા વાળા માણસ 1000 રૂપિયા ક્યાંથી લાવે સાહેબ? એટલે આ મારે ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર સાહેબને મારે વિનંતી છે કે આના માટે નાના કર્મચારીઓને ગમે તે તમારી રીતે જે કઈ ઓપ્શન લેવું હોય તે લેજો અને એના માટે પગલા ભરવામાં આવે એ મારી નમ્ર અરજ છે. જય ભારત, જય ભારત માતા કી જય.
શું ઘટના બની છે?
આમાં આધાર કાર્ડમાં સુધારો કરવાનો હોય તો જૂના એલસી સુધારા કરવા માટે વેલિડ નથી. જન્મ તારીખના સુધારા માટે જન્મનું પ્રમાણપત્ર જોઈએ અને એ જો રિજેક્ટ થાય તો એની પેનલ્ટી 1000 રૂપિયા જે ભરવાની આવે છે તે ઓપરેટરે એના પગારમાંથી કે જે તે રીતે એમણે ચૂકવવું પડે. અને જો જન્મ એલસી હશે તો એલસી પરથી તો રિજેક્ટ જ થવાનું છે અને એલસીનો ઓપ્શન જ નથી તો એનાથી સુધારો પણ નહીં થાય. એના માટે જન્મ તારીખ સુધારવાનું હશે તો જન્મનું પ્રમાણપત્ર આ પ્રમાણે લાવવું પડશે, જે વેલિડ છે અને આનાથી સુધરી પણ જશે. તો આમાં ની અમને પણ કંઈ તકલીફ નહીં થાય ને જે તે લાભાર્થી હશે તેને પણ કોઈ તકલીફ નહીં થાય. ને આના પર જો જૂનું જો વેલિડ નહીં હોય ને અપડેટ કરાવશે તો જે તે રકમ લાભાર્થીએ પણ ચૂકવવી પડશે તે એમની એમ જ જશે અને ઓપરેટરે પણ એમના 1000 રૂપિયા એમના પગારમાંથી આપવા પડશે. બસ એ જ છે, બીજું કંઈ નથી.
બેનનો આક્ષેપ છે કે 1000 રૂપિયા માંગેલા.
ના, એવું કંઈ થયું નથી. જે હતું તે કીધું કે આના દ્વારા 1000 રૂપિયા ઓપરેટરને પેનલ્ટી ભરવાની આવે છે, એ જ અમે કીધું.
ત્યારબાદ એ બેનનું કામ થઈ ગયું?
બેનને કરાવ્યું જ નથી ને, બેને કરાવ્યું જ નથી અમારે.
કામ થઈ ગયું?
કોનું?
એ બેનનું કામ થયું પછી?
બેનનું તો અમે નથી કર્યું, એમણે અપડેટ કરાવ્યું છે. હા, અપડેટ કરાવવાનું છે તો એ કરાવીને ગયા.
પહેલા તમે 1000 રૂપિયા માંગ્યા અને પછી કામ થયું એવું કે?
નહીં, એવું તો કર્યું જ નથી ને, આ લીધા જ નથી 1000 રૂપિયા પછી.
1000 લીધા નથી, પણ પહેલા તમે 1000
કીધું પણ નથી, કીધું પણ નથી.
એમને કેવી રીતે ખબર પડી કે તમને 1000 રૂપિયા પેનલ્ટી લાગે?
એમને અમે કીધું એમને કે એને એ બેન નતા આવ્યા, જે ભાઈ સુધારો કરવાના આવેલા ને એમણે અમે કીધું હતું કે 1000 રૂપિયા પેનલ્ટી આ રીતે રિજેક્ટ થાય તો ઓપરેટરે ભરવાનું આવે. તે ભાઈ આ પ્રમાણે જૂનું હેલ્થ લિવિંગ સર્ટિફિકેટ લઈને આવેલા ને તેમણે અમે માહિતી આપી કે જન્મનું પ્રમાણપત્ર લઈને આવવાનું તો એનાથી સુધરી જશે અને તે પણ લેટેસ્ટ હોવું જોઈએ. જો જૂનું પ્રમાણપત્ર હશે તો તેના પર પણ રિજેક્ટ થશે.
એટલે તમે ખાલી ના કીધું હતું કે ભાઈ અમારથી આ કામ નહીં થાય,
હા, જે વેલિડ ડોક્યુમેન્ટ નથી તો હા એ રિજેક્ટ થશે.
માંગેલા?
ના, માંગેલા નથી.